તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં હશો અને આપણે બધા હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે. અને આજના નવા વ્લોગમાં, એટલે કે નાના વ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને આજના વ્લોગમાં એવું છે, કંઈ નથી મિત્રો, આજનું બસ સવારનું વાતાવરણ તમને બતાવવાનો છું. ખાલી તમે આજનું સવારનું વાતાવરણ જુઓ, કેમ કે આજે તો હું મિત્રો છે ને શોપ પર જવાનો નથી, થોડું કામ આવી ગયું છે એટલે ભાઈને મોકલ્યો છે મારે કપડાની શોપ પર. તો આજનું તમે ખાલી વાતાવરણ તો જુઓ મિત્રો, સવાર સવારમાં દેખો ચકલાનો અવાજ ને થોડો થોડો મોરલાનો પણ અવાજ આવશે, પણ અત્યારે મોરલા નથી યાર અવાજ કરતા. દેખો દેખો મિત્રો, સવાર સવારનું વાતાવરણ કેટલું મસ્ત, તમે જુઓ ખાલી ઝાકળ પડે છે અત્યારે તો. આ આપણું ખેતર છે મિત્રો, આપણા ખેતરમાં મકાઈની વાવણી થઈ ગઈ છે ફાઇનલી. દેખો મિત્રો, આ મારા કાકાનું ખેતર છે, પણ એમાં કઈ વાવણી કરી નથી હજી. કાકા ગયા છે બહાર, આવવાના છે થોડાક દિવસમાં. તો મિત્રો, અને અમારી જે મકાઈની ખેતી થઈ અને મકાઈ કેટલી પાકી એ તમને બતાવું મિત્રો. આજ ખાલી તમે જોઈ લો મકાઈ કેટલી પાકી છે, પીળી પીળી મકાઈ છે મિત્રો, જુઓ મકાઈ. આ છે પીળી મકાઈ છે, પીળા કલરની. આનો રોટલો ખાવામાં બહુ બેસ્ટ રે પાછો, બહુ ખતરનાક રોટલો લાગે, ગરમ ગરમ રોટલો ખાય ને તો ખતરનાક લાગે. દેખો આ પીળી પીળી મકાઈ. તો ચાલો હવે હું તમને સફેદ મકાઈ બતાવું મિત્રો, મારી સાથે તમે ચાલો, તમને હવે સફેદ મકાઈ બતાવું. અમારે કેટલી ખેતી પાકી તમને બતાવું મિત્રો. મકાઈ બીજી વાવણી કરી દીધી છે, શિયાળાની ખેતી છે, એ વાવણી થઈ ગઈ છે, એ લગભગ પાકી જશે, એ જોરદાર થશે. ચોમાસાની ખેતી કરતા એ જોરદાર ખેતી થશે મને લાગે છે. દેખો આ સફેદ મકાઈ મિત્રો, દેખો ચોમાસાની જે ચોમાસાનો પાક છે બરાબર પાક થયો નથી, પણ થશે, શિયાળાનો પાક સારો થશે એવું લાગે છે મને. આપણી છે ડાઈ, આ છે આપણી ડાઈ મિત્રો, દેખો. અરે યાર મજા આવે મસ્તી કરવાની. ને આ છે, આ વિડીયોમાં લગભગ જોઈ હશે ને મિત્રો તમે ઇન્સ્ટાગ્રામની રીલમાં જોઈ હશે ને અમારી ભેંસને, આ એમનું નાનું. અને આ મારા માટે પાણી ગરમ થાય છે નાહવા માટે. મિત્રો તમને હું મારી જૂની ગાડી બતાવું, જૂની ગાડી તમે જોઈ હશે લગભગ. દેખો મિત્રો જૂની ગાડી મારી જે નવી ગાડી છે એ મારો ભાઈ લઈને જ ગયો છે મારી શોપ પર. દેખો મારી પુરાની ગાડી, જૂની ગાડી. અને આ છે આપણે બકરાઓ યાર.
તો મિત્રો કમેન્ટ કરજો, તમે મારો બ્લોગ ક્યાંથી ક્યાંથી જોવો છો, તમારું ગામ કમેન્ટ કરજો મિત્રો. અને અમારા ગામમાં મોટા મોટા ચીબડા પણ થાય છે. ચીબડા બતાવો તમને, ચીબડા જોવો પહેલા. દેખો મોટા મોટા ચીબડા હે, પાકી ગયા મિત્રો ચીબડા. હા દેખો, આ તો પેલી બાજુ નથી, નહીં તો ચોરી કરી લઈ જતા. અમારે તો ગામડામાં એવું ચાલે. હા દેખો ચીબડું, આ તો વાડની આ બાજુ છે અને આગળ જે વાડ છે ચીબડું છે ને એની પેલી બાજુ રસ્તો જાય છે, એટલે આ બાજુ ચીબડા છે, એટલે બાકી આ ચીબડા ચોરી થઈ જતા. બીજા ચીબડા તો ચોરી થઈ ગયા છે મિત્રો. હા, અને અત્યારે અમારા ગામડામાં એક બીજી વસ્તુ છે, એટલે કે અમારી ભાષામાં એને અમારા ગામડાની ભાષામાં અંડુરા કહીએ છીએ, પણ એનું રિયલ નામ છે સીતાફળ. સીતાફળ કહેવામાં આવે છે. સીતાફળ તૈયાર થઈ ગયા છે હવે થોડા થોડા. દેખો, હા તૈયાર થઈ ગયા છે સીતાફળ. દેખો ને મિત્રો, જરાક મોટા બતાવો તમને. ચાલો ને મોટા મોટા સીતાફળ, ચાલો જઈએ આપણે મોટા મોટા સીતાફળ જોવા માટે. મારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. દેખો ગાઈસ, દેખો ગાઈસ, કા ગયે આ રસ્તામાં છે. દેખો આ સીતાફળ છે ને રસ્તા ઉપર છે, એટલે આ પાકે એટલે રસ્તાવાળા જ ખાય, અમે ના ખાઈએ. કેવું દાદુ, મજા?
મજામાં છું.
આપણા દાદુ છે, દેખો મોટા ભાઈ આપણા છે.
હા હા, મજામાં છું.
હા, કેવું છે, મજામાં છે ને? તો કઈ વાંધો નહીં, આપણે સવાર સવારમાં આપણા ભાઈ મળી ગયા છે, મોટા ભાઈ.
હા હા, આ ખેતીવાડી બાજુ તો મકાઈમાં આવું થયું છે, જીવાત પડી ગઈ છે, ઈયળ પડી ગઈ છે, દવા છાંટવા કરું છું.
તો ચાલો મળીએ. એવું છે, કેવું એવું છે? દવા છાંટવાના છો કે?
હા હા, આવું કરવું પડશે ને.
બરાબર. તો મોટા ભાઈ ગયા હતા ખેતી જોવા માટે આગળ, બરાબર. સવાર સવાર ભાઈ મળી ગયા, બહુ આનંદ. કઈ વાંધો, ચાલો મમ્મી પપ્પા જોડે મળાવીએ આજે. મમ્મી પપ્પાને પૂછીએ કે મારા વિડીયા ગમે છે કે નહીં, બધું પૂછવાનું છે મમ્મી પપ્પાને. તો ચાલો જઈએ આપણે મમ્મી પપ્પા જોડે મુલાકાત લઈએ. આજે કોઈ દિવસ ગયો નથી, પણ આજે તમને હું મમ્મી પપ્પા જોડે મુલાકાત કરાવું. પહેલા પપ્પા જોડે જઈએ, પછી મમ્મી જોડે આવીએ, બરાબર. તો પપ્પા છે ને પાળી બાંધે છે, તો પપ્પાને આજે પૂછવાનું છે, બરાબર કે પપ્પા કેવા વિડીયો કેવા લાગે આપણા? બરાબર છે, સારા લાગે છે ને? પપ્પા કામ કરે છે, હવે થોડી વાર આપણે બી થોડી મદદ કરશું, થોડી થોડી. મમ્મીને પૂછીએ હવે. ચાલો વિડીયો કેવા લાગે આજે, મારા વિડીયો કેવા લાગે મમ્મીને પૂછવાનું છે આજે. હા મમ્મી, વિડીયો કેવા લાગે આપણા?
બહુ સારા લાગે.
બહુ સારા લાગે.
હા.
દેખો યાર, મમ્મીને બહુ સારા લાગે, પપ્પાને બહુ સારા લાગે મારા વિડીયો. તમને પણ સારા લાગે છે, પણ અમુક અમુકને સારા નથી લાગતા યાર. પણ શું કરવાનું, કઈ વાંધો નહીં, લાગશે બધાને સારા લાગશે ધીરે ધીરે ધીરે. તો મિત્રો ચાલો, આજનો મારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો અને લાઈક કરજો, ફોલો કરજો, ફોલો નહીં સબસ્ક્રાઈબ કરજો, બરાબર. તો લવ you, by. કાલના નવા વ્લોગમાં મળીશું. Bye bye.